ખાસ બુલેટિન Aapnu Surat સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રક્ષાબંધનને લઈ માર્કેટમાં અવનવી રાખડીઓનું વેચાણ. બાળકો માટે કાર્ટૂનવાળી નવીન રાખડીઓની વધુ માંગ. બજારોમાં ખરીદી નીકળતા વેપારીઓમાં ખુશી. સુરતમાં રક્ષાબંધન પર બહેનોને બસ મુસાફરી મફત. 15 વર્ષ સુધીના બાળકોને પણ મળશે લાભ. બીઆરટીએસ અને સિટી બસમાં વિનામૂલ્યે સફર. રક્ષાબંધનને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ. નવી રાખડીની સાથે નવીન મીઠાઈની પણ ખૂબ માંગ. પ્રખ્યાત બંગાળી મીઠાઈએ જમાવ્યું અનોખું આકર્ષણ. સુરત સિવિલ હોસ્પિટલમાં રક્ષાબંધન ઉજવણી. નર્સિંગ સ્ટાફે દર્દીઓ અને કર્મચારીઓને રાખડી બાંધી માનવતાનો સંદેશ આપતી અનોખી રક્ષાબંધન. ગાર્ડન મિલમાં 100થી વધુ કામદારો હડતાલ પર. ઓવરટાઈમના દબાણ સામે કામદારોનો પ્રતિકાર. પગાર વધારો, ન્યાય આપોના સૂત્રોચ્ચાર. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એવું રક્ષાબંધનનો તહેવારની આવતીકાલે દેશભરમાં અનોખી રીતે ઉજવણી થશે. ખાસ કરીને બહેનો આ તહેવારની ખૂબ જ આતુરતાપૂર્વકથી રાહ જોતી હોય છે. ત્યારે રક્ષાબંધનના પર્વમાં અવનવી રાખડીઓની માર્કેટમાં ખૂબ જ માંગ રહેતી હોય છે, જેને લઈને રાખડી વિક્રેતાઓ દ્વારા પણ અનોખી રાખડીઓનું વેચાણ કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને ડાયમંડવાળી રાખડીઓ તેમજ નાના બાળકો માટે કાર્ટૂનવાળી રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
ભારતીય શાસ્ત્રોમાં શ્રાવણી પર્વ રક્ષાબંધનને એક ખાસ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ, રક્ષણ અને વિશ્વાસનો તહેવાર પણ છે, જેમાં બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય, સુખ અને સમૃદ્ધિની કામના કરે છે. આ પાવન પર્વને લઈને સુરત શહેરના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. ત્યારે બાળકો માટે કાર્ટૂનની વિવિધ રાખડીઓ સાથે ભાઈ માટે ખાટુશ્યામની રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. આ સાથે જ ભાઈ ભાભીની રાખડીઓ પણ જોવા મળી રહી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે પણ નજીવો ભાવ વધારો જોવા મળી રહ્યો હતો, ત્યારે બજારોમાં ખરીદી નીકળતા વેપારીઓમાં ખુશી જોવા મળી હતી. અહીંયા આવતી બહેનો પણ વિવિધ પ્રકારની રાખડીઓ જોઈને ખુશ થઈ જાય છે અને રાખડીઓની ખરીદી કરે છે. સુરતમાં ચાલી રહેલા હાલમાં મંદીના માહોલ વચ્ચે પણ લોકો ઉત્સાહપૂર્વક રક્ષાબંધનની રાખડીની ખરીદી કરતા નજરે પડ્યા હતા.
ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની આવતીકાલે દેશભરમાં ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ખાસ કરીને બહેનો દ્વારા આ પર્વની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હોય છે. ત્યારે આજે વાત કરીએ સુરત શહેરની, તો અલગ અલગ રક્ષાબંધનના પર્વને લઈને અલગ અલગ નવીન પ્રકારની રાખડીઓ આજે માર્કેટમાં અવેલેબલ છે. ત્યારે આપણે વાત કરીએ સીધા રાખડી વિક્રેતા સાથે. તો મેડમ, કયા પ્રકારની રાખડીઓ આ વખતે તમારી પાસે નવીનતામાં છે?
એડીવાળી, એડીના પીસવાળી છે, ગૂંથણીવાળી છે, કાર્ટૂનની છે, ચાંદીની છે, પછી નાના છોકરાઓની છે, લાઇટિંગવાળી છે, ટેડીબેરવાળી છે, ગાડીવાળી છે, કારવાળી છે, પેન્સિલ કિચનવાળી છે.
ગ્રાહકોનો ઘસારો આ વખતે કઈ રીતનો જોવા મળ્યો?
વધારે પડતું.
વધારે?
હા.
એવું કહી શકાય કે લોકોમાં રક્ષાબંધન પર્વને લઈને ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હા, ઉત્સાહ જોવા મળ્યો, હા.
જે પ્રમાણે જોઈ શકાય છે કે સુરતમાં ગમે તેવો મંદીનો માહોલ હોય કે ગમે તે, પરંતુ લોકો તહેવાર ઉજવવામાં કોઈ જ કચાશ નથી રાખતા. કેમેરામેન રવિ સાથે Nilesh Rathod, India News Gujarat, Surat.
Raksha Bandhan નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા બહેનો અને 15 વર્ષ સુધીના બાળકો માટે બીઆરટીએસ તથા સિટી બસ